એક મસ્ત વાર્તા. એક વખત એક ગામમાં પાણીની અછત, એટલે મંત્રી પાસે લોકો ગયા કે પાણીની અછત શું કરીએ? તો મંત્રી કે અલગ અલગ જગ્યાએ ખાડા ખોદી, કુવા ખોદો એટલે પાણી આવી જશે. બધા લોકો વળગી ગયા. એક મહિના સુધી બધાએ અલગ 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 જગ્યાએ ખાડા ખોદ્યા, પણ કોઈ જગ્યાએથી પાણીની પ્રાપ્તિ ન થઈ. હવે એ જ ગામમાં ત્યાં એક સંત, હવે એને આ વાતની ખબર પડી એટલે આવ્યા. એટલે બધા ગામના લોકો કહે છે કે અમે આટલા ખાડા ખોદ્યા પણ એક જગ્યાએથી પાણી ન નીકળ્યું. ત્યારે સાધુ ઉપદેશ આપે છે કે તમે 10 જગ્યાએ અલગ અલગ ખાડા કર્યા, એના કરતા એક જ જગ્યાએ 10 ખાડા જેટલો ઊંડો ખાડો જો કદાચ ગાર્યો હોત ને, તો આજે પાણી તમારી પાસે હોત. આપણા જીવનમાં એને આવી એક શીખ આપી દીધી કે આપણે 10 કામ પકડવા જાય ને એના કરતા એક કામ એવું પકડો 10 કામ બરાબર હોય તો જીવન ઘણું સારું થઈ શકે. તો જો આ તમારા મતે આ વાત સાચી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.